વડોદરાના ગોત્રી રોડ પર અસામાજિક તત્વોનો આતંક. અસામાજિક તત્વને રોડ ઉપર ગાડીઓ રોકીને તેમના કાચ તોડ્યા અને લોકોને ડરાવ્યા. આ તત્વને લોકોને રોકીને તેમના મોબાઈલ માંગ્યા અને મોબાઈલ ન આપતા ગાડીઓના કાચ તોડ્યા. આ ઘટના ગોત્રી રોડ પર અંદાજિત 30 મિનિટ સુધી ચાલી, જેમાં આ તત્વએ અનેક ગાડીઓના કાચ તોડ્યા અને લોકોને ઈજાઓ પહોંચાડી. આ તત્વએ કેટલાક લોકોને માથાના ભાગે સિલિન્ડર મારીને ઈજાઓ પણ પહોંચાડી. આ ઘટનાને કારણે ગોત્રી રોડ પર ભયનો માહોલ સર્જાયો છે. લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. પોલીસે તત્કાલિક સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિને કાબૂમાં લીધી. પોલીસે આ તત્વને પકડવા માટે સઘન તપાસ શરૂ કરી છે અને દોષિતોને કાયદાના કટઘામાં લાવવા માટે કડક પગલાં લઈ રહી છે. પોલીસે જણાવ્યું કે અમે નાગરિકોની સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લઈ રહ્યા છે અને આવા કિસ્સાઓને રોકવા માટે સઘન ચકાસણી કરી રહ્યા છે. આમ ગોત્રી રોડ પર અસામાજિક તત્વોએ બેફામ આતંક મચાવ્યો અને અનેક ગાડીઓના કાચ તોડ્યા. પોલીસે તાત્કાલિક પગલાં લઈને પરિસ્થિતિને કાબૂમાં લીધી અને દોષિતોને પકડવા માટે સઘન તપાસ શરૂ કરી છે. આ ઘટનાને કારણે નાગરિકોમાં ભયનો માહોલ છે અને તેઓએ વધુ સુરક્ષા માટે પોલીસને અપીલ કરી છે.